જય અંબા, જય ખંભલાઈ માં. મિત્રો, આપ જેના દર્શન કરી રહ્યા છો એ સિંહેશ્વરીની પૂજા છે. તમને દેખાડું કે મારા ઘરે પણ એ જ વસ્તુ છે જે આપના ઘરે છે. તો સૌથી પહેલાં તો ત્રિગુણાત્મક યંત્ર શક્તિ આરાધનના મહાકાળીમાં, મહાલક્ષ્મીજી, મહા સરસ્વતીમાના યંત્રો, ત્યારબાદ સમગ્ર ભારતમાં 51 જગ્યાએ અભિષેક પામેલું દુર્લભ સ્ફટિક શિવલિંગ, બાજુમાં પારદેશ્વર શિવલિંગ જે ત્યારે આપવામાં આવેલું હતું તે, અને એના પછી તમને એક દુર્લભ વસ્તુ ગંડકી નદીમાંથી મળેલા શ્રી શાલિગ્રામજી, અને મારી ઘરે એક અદ્ભુત વસ્તુ છે એકાક્ષી શ્રીફળ. તો આ બધી જ વસ્તુઓ હું પણ રેગ્યુલર પૂજામાં એનો પૂજા કરું છું અને એના આશીર્વાદ માંગુ છું. આજનો ખાસ કરીને એટલા માટે શૂટ કરવામાં આવી રહ્યો છે, આજે 10 જૂન 2024 અને સોમવાર છે. બપોરના 2:10 થઈ છે. ગઈકાલે ભારતના ઇતિહાસમાં ફરી એકવાર એક નવું પૃષ્ઠ ઉમેરાણું. ભારત પાકિસ્તાન સામે રાત્રે જીતી પણ ગયું. બંને બનાવો બહુ બહુ જ સારા બન્યા. આપણે પક્ષની કોઈ વાત નથી કરતા, પણ દેશના સર્વોચ્ચ પદ ઉપર પહોંચવા માટે કેટલી મહેનત કરવી પડતી હોય છે અને કેટલું કરવું પડતું હોય છે, ત્યારે આ બધી વસ્તુ શક્ય બનતી હોય છે. એમને એમ કાંઈ વસ્તુ શક્ય હોતી નથી. તો એમની ઈચ્છાઓ પૂરી થાય અને આપણી ઈચ્છાઓ પૂરી કેમ ના થાય, એમની ઈચ્છાઓ પૂરી થાય અને આપણી ઈચ્છાઓ કેમ પૂરી ના થાય, એના વિશે થોડીક ચર્ચા કરવા માગું છું. આજનો આ વિડીયો અતિ આવશ્યક છે અને ખૂબ જરૂરી છે, કારણ કે મેં હમણાં જે કીધેલું કે એક સુવર્ણ કળશ બનીને માતાજીના શિખર ઉપર જવા માટે કળશે કેટલી બધી તપશ્ચર્યામાંથી કેટલું બધું ટીપાવવું પડે, કેટલી ગરમીમાં તપવું પડે, કેટલી બધી વાર એના પર હથોડા મારવામાં આવે, પારો જેવો આવું ઉનાળામાં આપણને એસીમાં નથી રહી શકતા, એમાં એને બદલે ગરમીમાં પારો સહન કરવો પડશે. અને ત્યારબાદ આવો કળશ છે એ માના મંદિરમાં, માના નૃત્ય મંડપ ઉપર કે મુખ્ય શિખર ઉપર આજીવન રહેશે. તો એ કળશ પણ ધન્યને પાત્ર છે, ધન્યવાદને પાત્ર છે. અને કળશના દાતાશ્રીઓ જે 153 અતિ ભાગ્યશાળી દાતાશ્રીઓ છે એ પણ અતિ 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 નસીબદાર છે કે આ યુગોમાં અને યુગો યુગો સુધી આ કળશ એમના નામે માતાજીના નિજ મંદિરમાં શાશ્વત રહેશે. જ્યાં સુધી મંદિર રહેશે, યાવત ચંદ્ર દિવાકરો, ત્યાં સુધી આ કળશ પણ રહેશે. આજે જે કંઈ પણ મારે વાત કરવી છે એ ન જણાવ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે. ન જાણ્યું નહીં, એ તો પરબ્રહ્મ હતા, પરમાત્મા વિષ્ણુ ભગવાનના અવતાર હતા. એટલે વિષ્ણુ ભગવાનના જે દશાવતાર થયા એમાં રામચંદ્ર ભગવાનને ખબર ન હોય કે કાલે સવારે શું થવાનું છે, એ અશક્ય છે. પણ ન જણાવ્યું જાનકીનાથે સવારે શું થવાનું છે, તો એવા રામચંદ્ર ભગવાન જેવા જ વિષ્ણુ ભગવાનનો એક અવતાર એટલે વેદવ્યાસજી. વેદવ્યાસજી છે એ આપણા બધા માટે પ્રાતઃ ત્યારે પણ વંદનીય અને સ્મરણીય છે, કેમ કે એણે આખા ભારતની ધર્મને કુલ 18, પહેલાં તો 4 વેદ, 18 પુરાણ, 18 ઉપપુરાણ, 22 ઉપનિષદમાં એણે વહેંચણી કરી.
લાખો કરોડો શ્લોક લખાણા, લાખો કરોડો શ્લોક લખાણા. એમ કહેવાય છે કે ઋગ્વેદ છે એ કોસ્મિક બુક છે. ઋગ્વેદ છે એ કોસ્મિક બુક છે. એમ કહે છે વિષ્ણુ ભગવાને ખુદે જ એ લખાવેલી છે. તો ઋગ્વેદનું એટલું બધું મહત્ત્વ છે કે એ કોસ્મિક બુક લખાણી છે, કે દેવી શક્તિઓથી લખાણી છે. હવે એ જે 18 પુરાણ છે એમાંનું એક પુરાણ જે સાતમું પુરાણ છે, જેનું નામ છે માર્કંડેય પુરાણ. માર્કંડેય ઋષિ થઈ ગયા, આપ સૌ એમના નામથી પરિચિત છો. માર્કંડેય પુરાણ, માર્કંડેય પુરાણમાં કુલ 9000 શ્લોક છે અને 39 એના અધ્યાય છે. તો માર્કંડેય પુરાણ આ તમારી નજર સમક્ષ છે અહીંયા. સાથે સાથે તમને એ પણ જણાવી દઉં કે શ્રી ખંભલાઈ માતાજી ટ્રસ્ટ માંડલ આપણે 18 18 પુરાણ, 18 ઉપપુરાણ, 22 ઉપનિષદ અને 4 વેદ, ચોખંબા નામનું એક ગામ છે જે ગીતા પ્રેસ જેટલું જ અથવા એનાથી પણ કદાચ થોડુંક અધિક મૂલ્ય ધરાવે છે, ત્યાંથી આપણે એની ઓરિજિનલ પ્રત મંગાવેલી છે. આ સંક્ષિપ્ત માર્કંડેય પુરાણ છે. ઓરિજિનલ જે માર્કંડેય પુરાણ થાય જેમાં 9000 શ્લોક છે, જે સંસ્કૃતમાં લખાયેલા છે. આવા સંસ્કૃત બધા પુસ્તકો જેની કિંમત ઘણી બધી થાય છે, પણ આપણા ટ્રસ્ટે મંગાવી લીધેલી છે. એક વિશ્વ શબ્દકોશ છે, એ પણ મંગાવેલો છે. માંડલમાં આપણે એક નાનકડી એવી લાઇબ્રેરી બનાવવા જઈ રહ્યા છીએ, જે લાઇબ્રેરીમાં આપણા બધા પુસ્તકોને રાખી દેવાના છીએ. આજે આપણે નહીં તો કાલ કદાચ કોઈક તો એવું આવશે, કોઈક તો એવું આવશે જ કે જે સોક્રેટિસની જેમ જ્ઞાનનો પીપાસુ હોય, જ્ઞાન એના માટે ભક્તિ સમાન હોય, તો એવું કોઈક તો આવશે જ. એટલે એના માટે વાંચન સામગ્રી મળી રહે એના માટે માંડલમાં આપણે એક સરસ મજાની લાઇબ્રેરી બનાવવા જઈ રહ્યા છીએ, નાની એવી, પણ બધા ધાર્મિક પુસ્તકોમાં મળી આવે. તો નવમા નંબરનું જે પુરાણ છે એ માર્કંડેય પુરાણ છે. સાતમા નંબરનું, સોરી, સાતમા નંબરનું જે પુરાણ છે એ માર્કંડેય પુરાણ છે, જેમાં 9000 શ્લોક છે, જેના 39 અધ્યાય છે, જેમાંના પહેલા 35 અધ્યાય છે એ જૈમિની ઋષિએ લખ્યા છે અને બાકીના જે લખ્યા નથી એણે બોલ્યા છે. બધા પુરાણ તો લખ્યા છે તો વેદવ્યાસજીએ જ લખાવ્યા, વેદવ્યાસજી બોલતા ગયા, ગણેશજી લખતા ગયા. આપણને ખબર છે કે બદ્રીનાથની ઉપર જઈએ તો વેદવ્યાસજીની ગુફા છે, ગણેશ ગુફા છે, કે જ્યાં આ બધા ઉપનિષદો વેદોની રચના થઈ. પણ જે માર્કંડ જૈમિની ઋષિને જે ક્વેશ્ચન્સ હતા, ક્વેરીઝ હતી, એ બોલતા ગયા, એ 35 અધ્યાયમાં લખવામાં આવ્યું. એમના દીકરા જે માર્કંડેય ઋષિ છે, એમને જે ક્યુરિયોસિટી હતી, એમને જે આતુરતા હતી, એમને જે જીવન વિશે દ્વંદ હતા, એના વિશે એણે 4 અધ્યાયમાં ઘણું બધું પૂછ્યું, ઘણું બધું લખાણું. એમાંનો એક અર્ક, એક જે એક્સ્ટ્રેક્ટ બહાર નીકળીને આવ્યું, એણે સમગ્ર જગત બ્રહ્માંડના જે માય ભક્તો છે તમામ, એની આખી જીવનચર્યાને જ બદલી નાખી, જીવન સૃષ્ટિ બદલી નાખી, યુગો યુગો બદલી નાખ્યા, ભવો ભવ બદલી નાખ્યા. એવી જે ઉત્કૃષ્ટ રચના બની એનું નામ છે દુર્ગા સપ્તશતી.
સપ્ત એટલે 7, સતી એટલે 100. તો સપ્તશતી એટલે 700 શ્લોક, ઉવાચ અને બધું ભેગું કરો તો 700 શ્લોક, 13 અધ્યાય. આપણે અર્ગલા કરીએ છીએ, કિલક કરીએ છીએ, કવચ કરીએ છીએ, સિદ્ધ કુંજકા કરીએ છીએ કે નવાણ મંત્ર બોલીએ છીએ. માય ભક્તો માટે જો જે કાંઈ પણ અલ્ટિમેટ જ્ઞાન હોય તો કેવળ અને કેવળ રાત્રિ સૂક્તમ કરીએ છીએ, પુરુષ સૂક્તમ કરીએ, બધું દુર્ગા સપ્તશતીમાં એનું વર્ણન કરવામાં આવ્યું. ચોથો અધ્યાય છે, ચોથો અધ્યાય છે એ તમામ દેવી દેવતાઓએ એનું વર્ણન કરેલું છે અને તમામ દેવી દેવતાઓએ ભેગા થઈને આદિશક્તિ અહીંયા ખંભલાઈમાં કે અંબાજી કે બહુચરાજી કે ઉમિયા માતાજી, અહીંયા બધા જ માતાજી, તમામ માતાજીઓ જેમાંથી ઉત્પન્ન થયા એ આદિશક્તિ જે થઈ, જે ત્રિગુણાત્મિકા હતી, એ આદિશક્તિ રજો, તમો અને સત્વ ત્રણેય ગુણોને ધારણ કરતી હતી. અને એવી જે આદિશક્તિ જે દુનિયાની સૌથી પહેલી શક્તિ કહેવામાં આવેલી છે, એ આદિશક્તિનું વર્ણન એટલે દુર્ગા સપ્તશતી, જેમાં ચામુંડામાં આવે છે, શુંભ નિશુંભને હણનારી અંબામાં પણ આવે છે, બધાનું વર્ણન એમાં છે. એ દુર્ગા સપ્તશતી. આમાં કુલ 700 શ્લોક છે અને ચોથો અધ્યાય છે એ સક્રાદય છે. કોઈ પણ જગ્યાએ આપણે વાસ્તુ કરીએ કે કાંઈ પણ કરીએ તો યજ્ઞ નારાયણ દેવને જ્યારે બીડું હોમવામાં આવે છે ત્યારે સક્રાદય સ્તુતિ જ બોલવામાં આવે છે. તમને એમ થાય કે સક્રાદય સ્તુતિ જ શું કામ? 13 અધ્યાયમાંથી કેમ સક્રાદયને આટલું બધું મહત્વ? તો કે આ એક અધ્યાયની અંદર એક 32મો શ્લોક છે. હું આના બહુ નાનકડો માણસ છું, બહુ જાણતો નથી, આપ સૌ ખૂબ જ જાણો છો, મને સંપૂર્ણપણે ક્ષમા કરી દેજો, પણ જે કાંઈ પણ હું જાણું છું તો 32મો શ્લોક છે, એમાં છેલ્લો શબ્દ છે અભિવાંછિતમ. એમાં છેલ્લો શબ્દ છે અભિવાંછિતમ. જગદંબા કહે છે કે તું દુર્ગા સપ્તશતી કરતા પહેલા તારા મનની અંદર એક કલ્પના કરજે, જો શુભ હશે તો. ગણેશ દાદા પાછળ બેઠા છે અને આપણે એમ કહીએ સર્વ કાર્યસુ સર્વદા, તો સર્વ કાર્ય, ચોર ચોરી કરવા નીકળે અને ગણપતિ દાદાને લાંચ લેવા માટે લાંચીયો ઓફિસર હોય એ ઘરેથી નીકળે અને ગણપતિ દાદાને પ્રાર્થના કરે કે આજે મને પકડાવતા નહીં, કે આજે મને લાંચ સારી અપાવજો, તો ગણપતિ દાદા સર્વ કાર્યસુ સર્વદા નથી, શુભ કાર્યસુ સર્વદા. જો શુભ કાર્ય કરવા નીકળો તો એમાં વિઘ્ન ગણપતિ દાદા આવવા દેતા નથી. તો એમ આની અંદર જે ચોથો અધ્યાય એટલે કે શક્રાદય, એનો 32મો શ્લોક એટલે એમાં લખેલું છે છેલ્લે અભિવાંછિતમ. તો કહેવાય છે કે આ દુર્ગા સપ્તશતી એવી છે ભાઈઓ, જે લોકો દરરોજ કરતા હશે એને ખબર હશે કે દરરોજ તમને આમાંથી રહસ્ય મળતા જાય, દરરોજ નવીનતમ મળે, દરરોજ કંઈક ને કંઈક મળે. આ અમોઘ શસ્ત્ર છે, આ અમોઘ શસ્ત્ર છે. તમે બહુ નાની બુક જોઈ હશે, આ સચિત્ર છે.
આખી દુર્ગા સપ્તશતી સચિત્ર છે, ઘરમાં વસાવવા જેવો ગ્રંથ છે. કહેવાય છે કે તુલસીનો છોડ ઘરમાં હોય અને દુર્ગા સપ્તશતીનું પુસ્તક જો ઘરમાં હોય તો ઘરમાં કોઈ પ્રકારના ઇવિલ્સ આવી શકતા નથી. કલ્પના કરો, આ પુસ્તકની જો આટલી તાકાત હોય કે આ રાખવાથી જો ઘરમાં કોઈ ઇવિલ્સ ન આવે, તો આનો આપણે એક પાઠ જો કરીએ તો આપણને કેટલું પુણ્ય મળતું હશે. 2.5થી 3 કલાક જે લોકો કરે છે ને ખબર હશે કે 2.5થી 3 કલાક એક પાઠ કરતા થાય છે. એક પાઠ આપણે કરીએ તો એને કહેવાય ચંડી પાઠ, દુર્ગા સપ્તશતીનો પાઠ 2.5થી 3 કલાક થાય. ખરેખર નિયમ મુજબ એનો દશાંશ હોમ કરવો જોઈએ, પણ એક ચંડી પાઠનો તો દશાંશ હોમ કેવી રીતે થઈ શકે? 9 ચંડી પાઠ આપણે કરીએ અને 9 ચંડી પાઠ કર્યા પછી એક પાઠ આપણે હોમાત્મક કરીએ, એનો દશાંશ હોમ, તો એને કહેવાય નવચંડી, જે પણ દુર્લભ છે, જે માંડલમાં દરરોજ થાય છે. 5/5/2015થી દરરોજ નવચંડી થાય છે. 100 ચંડી પાઠ, મતલબ દુર્ગા સપ્તશતીના પાઠ કરીએ પાઠાત્મક અને 11 ચંડી પાઠ હોમાત્મક કરીએ તો કહેવાય સતચંડી યજ્ઞ. આપણે 2010માં સતચંડી યજ્ઞ પણ કરી ચૂક્યા છીએ માંડલની અંદર. હવે 1000 પાઠ કરો પાઠાત્મક અને 111 પાઠ હોમાત્મક કરો તો એને કહેવાય સહસ્ત્રચંડી યજ્ઞ, જે આપણે 2024ના ડિસેમ્બરમાં કરવા જઈ રહ્યા છીએ. 10,000 પાઠ કરીએ પાઠાત્મક, 10,000 પાઠ આના અને 1111 પાઠ હોમાત્મક કરીએ તો એને કહેવાય અયુત ચંડી મહાશક્તિ યજ્ઞ, જે આપણે 2015-16માં કરી ચૂક્યા છીએ. હવે જે મુખ્ય વાત કરવાની છે એ એ છે કે આ દુર્ગા સપ્તશતીના 700 શ્લોક જે માય ભક્તો માટે અમોઘ છે, એના 1 લાખ પાઠ પાઠાત્મક, એટલે તમે દરરોજ એવરેજ 3 કલાકની ગણો તો 3 લાખ મેન પાવર, 3 કલાક હ્યુમન અવર્સ, 3 કલાક માનવ કલાકોનું કામ થયું ત્યારે આના 1 લાખ પાઠ પાઠાત્મક થાય. એનો દશાંશ હોમ એટલે 1 લાખના 10,000, એના દશાંશ એટલે 10,000ના 1000, 1000ના 100, 100ના 10, 10નો 1, 1નો 0.1, તો 11,111 પાઠ હોમાત્મક કરો ત્યારે એક પૂર્ણ લક્ષચંડી મહાશક્તિ યજ્ઞ થાય, જે દેવોને પણ દુર્લભ છે. આદિશક્તિની ઉપાસનાનું પરમ તત્વ દુર્ગા સપ્તશતી છે. ભાઈઓ, લક્ષચંડી કદાચ તમે તમારા પરિવારમાં દાદા દાદી કે કોઈ જીવતા હોય તો પૂછજો, કદાચ કોઈને ખબર નહીં હોય અથવા યાદ નહીં હોય કે છેલ્લે ક્યારે સાચો, જેને કહેવાય કે ડંકે કી ચોટ પર આપણે જાણી શકીએ એવો લક્ષચંડી મહાશક્તિ યજ્ઞ થયો હોય કે સાંભળ્યો હોય કે જોયો હોય કે દર્શન કર્યા હોય. મેં મારા જીવનકાળમાં ઘણા બધા વખતથી જો તો પણ કદાચ 3-4 માંડ લક્ષચંડી યજ્ઞ ક્યાંક થયો હોય એવું સાંભળ્યું અને હું ગયો. મેં વ્યક્તિગત મને આવી બધી ઈચ્છા હતી એટલે હું જાતો. મેં 30 વર્ષ બાળકોને ભણાવ્યા. આપ પણ શિક્ષકો હશો, મારા કરતાં ઘણા બધા આગળ મને બધુંય આવડે, that is MBA, મને બધુંય આવડે એ એમબીએ. તો તમારામાંથી ઘણા બધા એમબીએ હશે તો એને પણ ખબર હશે કે આપણે 30થી વધુ વ્યક્તિઓ ઉપર ધ્યાન ન આપી શકીએ. ગમે તેટલું ધ્યાન રાખીએ, ગમે તેવો ચબરાક શિક્ષક હોય તો પણ 30થી વધુ વ્યક્તિ વિદ્યાર્થી ઉપર પૂરેપૂરું ધ્યાન આપી શકે નહીં. તો એક સાથે 400-500 ભૂદેવોને બેસાડી દેવામાં આવે કે હમણાં તો છેલ્લે એક યજ્ઞ થયો હતો, એમાં 1111 કે 1500 જેટલા ભૂદેવોને બેસાડવામાં આવેલા હતા. આટલા લોકોમાંથી કેટલા ચંડીપાઠ વાંચે છે કે બોલે છે, એવું આપણે કોઈની ટીકા નથી કરતા, પણ આટલું બધું ધ્યાન રાખવું મારી દ્રષ્ટિએ લગભગ અશક્ય છે. આપણે માંડલમાં એવું કરવા માંગતા નથી. આપણા ટ્રસ્ટનો એક હંમેશને માટે એક આપણો મોટો એક સિદ્ધાંત, એક પ્રિન્સિપલ રહ્યો છે કે તમે કાં તો ભગવાનને રાજી રાખી શકો, કાં તો મનુષ્યોને. મનુષ્યને રાખવા હોય તો લક્ષચંડી યજ્ઞ તો થતો જ હોય, પણ સાથે સાથે એક્ઝિબિશન થતું હોય ને પ્રસાદીના લાડુ વણાતા હોય ને મોટા મોટા જમણવારની અંદર બહેનો બધાય રોટલી વણતા હોય ને થેપલા વણતા હોય ને ભાખરી બનાવતા હોય, એના બધા વિડીયો અપલોડ્સ કરવામાં આવે અને યજ્ઞ કેવો થયો, પાઠ કેવા થયા એ પછી એક સાઈડમાં રહી જાય. અને કાં તો તમે ઈશ્વરને ખુશ રાખી શકો, તો પછી એમાં બીજું કાંઈ ન આવે, કેવળ અને કેવળ જગદંબા આવે. આપણી નજર સમક્ષ વોલિયન્ટરની સામે આપણે 1 લાખ ચંડીપાઠ નજર સામે ઊભા રહીને કરાવી શકીએ, બે જ થઈ શકે. તો આપણે, મેં તમને આ વિડીયો બનાવવા પાછળનું કારણ, 2025માં લગભગ માર્ચ મહિનાની આસપાસ આપણું અનુષ્ઠાન, હવે મને ધ્યાનથી સાંભળજો, માર્ચ મહિનાની આસપાસ આપણું અનુષ્ઠાન સ્ટાર્ટ થશે. કમસે કમ એક દિવસમાં વધુમાં વધુ બહુ જ જેને કંઠસ્થ હોય છે એ લોકો 1.5 કલાકની અંદર ચંડીપાઠ કરી શકે છે. જે લોકોને કંઠસ્થ હોય તો એ લોકો 1.5 કલાકમાં 700 શ્લોક બોલી શકે છે. મેં તો એક એવી વ્યક્તિને પણ મળેલો છું કે જેણે જ્યારે આપણે અયુત ચંડી કરેલો ત્યારે માત્ર 45 મિનિટમાં સ્વાહા સહિતનો ચંડીપાઠ આપણને સંભળાવેલો, કરેલો છે. મેં મારી પ્રત્યક્ષ આંખે જોયેલું છે, હું એને ઓળખું છું અને આપણે લક્ષચંડીમાં એને આમંત્રણ પણ આપવાના છીએ કે આવો ભાઈ, અમારી સાથે જોડા આ એક ઉમદા કાર્યની અંદર. મળે ન મળે ખંભલાઈમાને ખબર, પણ 1.5 કલાક તો એક ચંડીપાઠને થાય. તો આપણે આખો દિવસ ચંડીપાઠ કરાવડાવીએ 7.5-8 કલાક, તો દરરોજના 5 ચંડીપાઠ થાય. એવા 1 લાખ ચંડીપાઠ કરાવવા માટે આપણે 108 ભૂદેવને લગભગ 7 મહિના માટે માંડલ રોકશું. એટલે માર્ચ મહિનાની તમે ગણતરી કરી લો, માર્ચ કે એપ્રિલની અંદર આપણે આ અનુષ્ઠાન શરૂ કરી દેશું. એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં 7એક મહિનામાં એ પૂરું થાય. નવેમ્બર મહિનો આપણે તૈયારી કરીએ અને ડિસેમ્બરની અંદર 11 દિવસનો લક્ષચંડી મહાશક્તિ યજ્ઞ ખંભલાઈમાના આંગણે થવા જઈ રહ્યો છે. તમને એમ છે કે આટલું 1.5 વર્ષની વાર છે ત્યાં આટલી બધી વહેલી એડવાન્સમાં કેમ? કે મારી આપને વિનંતી છે કે ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળ બંધાય. આ બહુ મોટો યજ્ઞ છે. તમે બધા મેથ્સમાં હોશિયાર છો. એક સાદું કેલ્ક્યુલેટર લઈને હમણાં ગણતરી કરી લ્યો કે 108 ભૂદેવને 7 મહિના એટલે લગભગ 210 દિવસ થયા અને દરરોજનો તમે એની એટલીસ્ટ 1000-1500 રૂપિયા મિનિમમ દક્ષિણા અને રહેવાનો, જમવાનો, ખાવા પીવાનો, તમામ આવવા જવાનો, નાસ્તાનો, ચા પાણીનો, રાત્રે પથારીનો, આ બધો ખર્ચ ગણજો તો તમને કેલ્ક્યુલેશનથી ખબર પડશે કે માત્ર પાઠાત્મક અનુષ્ઠાનની અંદર કેટલો ખર્ચો થાય. પછી એના પછી 11 દિવસનો જ્યારે કેટલું ઘી જોઈ, કેટલી હવન સામગ્રી જોઈ, કેટલો મેન પાવર જોઈ, કેટલા યજમાન જોઈ, તો આપણા તળાવ મંદિરે વધુમાં વધુ 252 યજમાન સમાય છે. અમે ગણતરી કરેલી છે, એનાથી વધારે યજમાન થઈ શકતા નથી, સમાઈ શકે એમ જ નથી. એટલે 252 યજમાનો કુલ અત્યારે લખી રાખો લક્ષચંડીમાં ભાગ લેશે, જેમાં એક મુખ્ય યજમાન, એક સહાયક યજમાન, 5 સહસહાયક યજમાન, 11 સહાયક સહાયક યજમાન, 11 હવન સામગ્રી કે ઘીના દાતાશ્રી, 22 સવાર અને સાંજના ભોજન દાતાશ્રી, 33 વિવિધ સામગ્રીઓના દાતાશ્રી અને કુલ 168 યજમાનશ્રીઓ બીજા જે લોકો માત્ર યજ્ઞમાં ભાગ લઈ શકશે એવા લખવાના થશે. આમાંથી કહી રાખવું અત્યારથી પહેલેથી કે જે લોકો છેલ્લા 5 વર્ષથી સતત યજ્ઞમાં બેઠા આવેલા છે એવા પહેલા 50 નામ તો ઓલરેડી બુક જ હોય છે, કેમ કે એ લોકો તો હોય જ, એટલે એ ક્રમને આપણે મેન્ટેન કરશું, એમાં કંઈ ફેરફાર કરશું નહીં. કુલ 168 નામ જ. અત્યાર સુધીના યજ્ઞ, આ ડિસેમ્બરનો યજ્ઞ પણ આપણે 33,333માં જ આપણે રાખેલો છે, પણ લક્ષચંડીમાં એ શક્ય બનશે નહીં. ઓછામાં ઓછી ગણતરી 77,777ની રાખવી પડશે, કેમ કે આ યજ્ઞ અતિ મોટો છે. તમે અત્યારથી પૈસા બચાવી શકો. હું તમને નામ નથી આપતો, આપણા વિદેશમાં વસતા એક બેન છે, સેન્ટ લુઈસમાં જ રહે છે. એણે કીધું, મુકેશભાઈ, હું દર મહિને આટલા ડોલર મૂકવા માંડી છું કે જેને કારણે જ્યારે લક્ષચંડી આવે, મુંબઈમાં આપણે એક દાતા છે, એણે કીધું હું પણ કોન્ટ્રીબ્યુટ કરવા માંડ્યો ધીમે ધીમે કે જ્યારે ડિસેમ્બર મહિનો આવે 2025નો તો હું મેક્સિમમ કોન્ટ્રીબ્યુટ કરી શકું એવી મારી માને પ્રાર્થના છે. એટલે જ મેં આ વિડીયો બનાવ્યો કે તમે અત્યારે થોડું થોડું ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળ બંધાય, થોડું થોડું સેવિંગ કરી શકીએ તો કદાચ 71 પેઢીમાં આપણી પેઢીમાં કોઈ લક્ષચંડીમાં નહીં બેઠું હોય યજમાન તરીકે. મે બી આવનારી 71 પેઢીમાં ભગવાનને પ્રાર્થના કરશું કે આપણા પરિવારમાં એવા બાળકો જન્મે જે દર વર્ષે સમયે સમયે લક્ષચંડી કરી શકે અને આપણે ભાગ લઈ શકીએ. પણ આ એટલી સહેલી વાત નથી. કદાચ આપણી પેઢી નસીબદાર છે, નસીબદારની અતિ નસીબદાર છે કે આપણે લક્ષચંડીમાં ભાગ લેવા મળી રહ્યો છે. તો આજથી થોડું થોડું સેવિંગ શરૂ કરજો, કેમ કે હવે માર્ચ મહિનો એટલો દૂર નથી આપણે માની ત્યાં અનુષ્ઠાન આપણા શરૂ થશે. હા, તમે ઘરે ખાલી એક ભૂદેવને બોલાવજો અને એક ચંડીપાઠ કરાવડાવજો સાદો એક જ, તોય આપણે એને એટલીસ્ટ 500 રૂપિયા તો દક્ષિણા આપશું. ઘરે આવે બધો. આપણે એક ચંડીપાઠના માત્ર 151 રૂપિયા રાખવાના છીએ. પાઠાત્મક જે 1 લાખ ચંડીપાઠ થવાનો છે એની હું વાત કરું છું.
151 રૂપિયા જ રાખવાના છે. એક ચંડીપાઠ આપણા વતી કરે, પણ મિનિમમ કેટલા લખાવવાના એ હું તમને કહીશ. 1 જાન્યુઆરી 2025, 1/1/2025ના રોજ ડિક્લેર થશે કે ઓછામાં ઓછા આટલા ચંડીપાઠ તો લખાવવાના છે. એક એક કરવા જઈએ તો 1 લાખે ન પહોંચીએ, એક એક ભેગા કરવા જઈએ તો 1 લાખે ન પહોંચીએ. એટલે આખો પરિવાર આમાં જોડાય. ભાઈઓ, આ બહુ મોટો યજ્ઞ છે. આપણે નાનામાં નાની વ્યક્તિ પાસેથી આમાં કોન્ટ્રીબ્યુશન લેવાના છીએ કે ભાઈ, તારાથી કંઈ જ દઈ શકાય એમ નથી, તો તું ભાઈ 1 કિલો ઘી આપ અને 5 છાણા આપ, એવું કરવાના છીએ. પણ એ હજી બહુ દૂરની વાત છે. આપણે જ્યારે પણ બ્રાહ્મણો આપણી પાસે કર્મ કરાવવા આવે ત્યારે બોલે છે યથાયોગ્ય. અમારો એક હેતાંશભાઈ છે, રોહિતભાઈનો સન, તો એ બહુ સરસ બોલે. હમણાં જ ગઈકાલે આવ્યો હતો કે જેવી જેની શક્તિ, જેવી જેની ભક્તિ, જેવી જેની ઈચ્છા, જેવી જેની શ્રદ્ધા. તો એને યાદ કરી હેતાંશ દર યજ્ઞમાં હોય છે અહીંયા. પણ સાચી વાત છે ને, આપણને ભગવાન પાસે આપણે માંગીએ છીએ ત્યારે એમ નથી કહેતા ભગવાન ઓછામાં ઓછું આટલું આપજે. આપણે કહીએ ભગવાન મને આટલું તો જોઈએ જ છે. તો જ્યારે દેવાની વાત આવે તો આપણે એમ જોઈ હોટલની અંદર જમવા જાય તો સૌથી નીચામાં નીચું મેનુ તો ક્યારેય મંગાવતા નથી, આપણે સારામાં સારું જ મંગાવીએ છીએ. તો લક્ષચંડી એ કોઈ પણ ધાર્મિક સંસ્થા માટે કે કોઈ પણ સંસ્થા માટે નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે, દુર્લભ છે, સાચી. અને આપણે એવું કરવાના છે કે 108 ભૂદેવને બોલાવશું. કંઠસ્થ દુર્ગા સપ્તશતી હોવી જોઈએ, 700 700 શ્લોક, ભલે એની પાસે બુક આપણે આપશું. 27 27 લોકોની 4 ટીમ બનાવવાના છે. 27ની ટીમ ઉપર આપણા 2 વોલિયન્ટર્સ રહેશે. એક વ્યક્તિ 27 બ્રાહ્મણો એક શ્લોક બોલે, બીજા 27 બીજો બોલે, ત્રીજા ત્રીજો બોલે, ચોથા, એમ બધાએ એક એક લાખ પાઠ કંઠસ્થ મોટેથી બોલીને કરવાના છે. અને પછી એના 11,111 ચંડીપાઠનો હોમાત્મક યજ્ઞ આપણે ડિસેમ્બર 2025માં કરશું. વિડીયો બહુ જ લાંબો છે, મને ખબર છે, પણ આ પહેલો ઓફિશિયલ વિડીયો છે લક્ષચંડી મહાશક્તિ યજ્ઞ માટે. ભાઈઓ, આપણે ક્યારેય આવો તક નહીં મળે. આપણે કદાચ નવચંડી ઘરે કરાવી શકીએ, સતચંડી, સહસ્ત્રચંડી, અયુત ચંડી અને લક્ષચંડી, એની ઉપર કોઈ વિધાન જ નથી. તો કદાચ આજ સુધીમાં એક પણ યજ્ઞમાં વિદેશી મારા જે એનઆરઆઈ બ્રધર્સ એન્ડ સિસ્ટર્સ છે એમને વિનંતી, ખાસ વિનંતી હાથ જોડીને કે કદાચ આજ સુધી યજ્ઞમાં નથી, તમને ટિકિટો બુક કરવાની ખબર પડે કે ડિસેમ્બર 2025માં આપણે જવાનું છે રાજકોટ, માંડલ, અમદાવાદ કે ઇન્ડિયા, ભારતની અંદર. મારી ઘરે જરૂરથી પધારજો, મારાથી બોલાઈ ગયું રાજકોટ, પણ તમે મારા ભાઈ બહેન છો અને you should come, you have to come. એટલે તમને ટિકિટની ખબર પડે, તમને ખબર પડે કે મારે કેવી રીતે પ્લાનિંગ કરવું, એટલા માટે વિડીયો બનાવેલો છે. અને ભગવાનને હૃદયથી પ્રાર્થના કરીએ બધા ભાઈઓ, આ હું બનાવું છું અત્યારે, બહુ તમને મૃત્યુ ટકોરો મારીને નથી આવતું, મૃત્યુ ટકોરો મારીને નથી આવતું. આજે 10મી જૂન 2024 છે. આવી જ એક 10મી જૂન હતી 2018. આજે જ હું ફેસબુક ઉપર મારો વિડીયો જોતો હતો કે ત્યારે એના પહેલાં અઠવાડિયા પહેલાં 26/5એ મેં મારા પૂજ્ય પિતાશ્રીને ગુમાવેલા. અમે ચાર જે સ્ફટિક શિવલિંગ ભારત યાત્રામાંથી આવેલા અને ખબર નહોતી ને આ જ સોફો, આ જ ઓસીકું છે દાદાનું, અને અહીં બેસીને એમનો જીવ ગયો હતો. 2018ની અંદર 26મી મે હતી, આજે 10મી જૂન છે. તો કદાચ આ વિડીયો હું ઈચ્છતો નથી આવું, મને તો હું તો દરરોજ માને પ્રાર્થના કરું છું, પણ એ તો એના હાથની વાત છે. મેં ઘણા બધા મેં ભેગા થઈ, હું તો હૃદયથી પ્રાર્થના કરું, હે માં, 2 વર્ષનું જીવન વધારે આપી દેજે તો લક્ષચંડી કરીને જાઓ. એટલે નો એવો આવ કદાચ લક્ષચંડી થાય ત્યારે મે બી મુકેશભાઈ રાવલ અહીંયા પ્રેઝન્સ ના હોય, એ તો ઈશ્વરીય ખંભલાઈ માને આધીન, એને જગદંબાને ખબર. તો હું માને હૃદયથી પ્રાર્થના કરું, માં, એક લક્ષચંડી અને અતિરુદ્ર થઈ જાય પછી તું તારે લઈ લેજે. એટલે આપ સૌને વિનંતી છે કે આ બહુ ડેથ વિશ છે બધાની, લક્ષચંડી આપને પણ હોવી જોઈએ. અને આપણા પરિવારના કેટલાય મિત્રો જોડાયેલા હોય છે ફોરેનમાંથી, બધાને હું બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે આ અલ્ટિમેટ તક છે, ખૂબ જ ધ્યાનથી અત્યારથી સેવિંગ કરવા માંડજો. અને માતાએ જેટલી, કારણ કે બહુ મોટો યજ્ઞ કરવા જઈ રહ્યા છીએ આપણે, કદાચ એવું બને કે આટલા વર્ષમાં આપણે જે કંઈ પણ ફાઇનાન્શિયલ જે કંઈ ભેગું કરેલું હોય ટોટલ, એના કરતાં પણ આ મોટો યજ્ઞ છે. એટલે એમાં બધાએ જોડાવવું પડે, આખો પરિવાર, અને ઉત્સાહથી જોડાવવું પડે. અને આપણા જીવનમાં આગલી 71 પેઢી અને કદાચ આવનારી 71 પેઢીમાં આપણી પેઢી એવી હશે કે જે લક્ષચંડી, જે આવો લક્ષચંડી થવા જઈ રહ્યો છે, સચોટ, અદ્વિતીય, યુનિક, એમાં આપણે ભાગ લઈ શકીએ. મારાથી કાંઈ વધારે પડતું બોલાઈ ગયું હોય, બોલાઈ જ ગયું હશે તો ક્ષમા કરજો. બને તો હા, આપણે આપણા પરિવાર સિવાય આપણા જે લોકો ખંભલાઈમાં સાથે જોડાયેલા છે એટલા જ લોકોને આમાં જોડીએ છીએ. એટલે વધારે આતુરતાથી આપણી માં છે તો આપણે સાચવી લેશું. જય અંબા, જય ખંભલાઈ માં, નિષ્દિન મંગલ કરનારી મારી માની બલિયારી, જય ખંભલાઈ માં.